તો નમસ્તે ગાઈઝ, આજે અમે આવી ગયા છે તમારા પ્યાર અને સપોર્ટથી એક નવો મંદિરનો વ્લોગ લઈને. આજે અમે આવ્યા છે ગુજરાતના એવા પોઈચા ધામ પર, જે આવેલું છે રાજપીપળા જિલ્લાના. જો તમે વડોદરાથી આવશો તો અહીંયા આવવા માટે તમને કમસે કમ 66 કિલોમીટર જેવું થાય છે. જો તમે ભરૂચથી આવશો તો અહીંયા તમને મિનિમમ 77 કિલોમીટર જેવું થાય છે અને જો તમે અમદાવાદ તરફથી આવતા હોય તો અમદાવાદથી આ ધામ આવેલું છે 170 કિલોમીટર. તો અહીંયા આવવા માટે સૌથી પહેલાં તો તમારે અહીંયા બ્રિજ ઉપરથી જવું પડશે, જે બનાવેલો છે પોઈચા અને રાજપીપળાને કનેક્ટ કરવા માટે. મળીએ આપણે પોઈચા મંદિરે. તો અહીંયાથી અમે સીધા જઈશું પોઈચા મંદિરના ગેટે, તો ત્યાંથી વિડીયો સ્ટાર્ટ થશે. તો વિડીયો સ્કીપ ના કરતા અને ફૂલ વોચ કરતા રહેજો. જેવો પાછલા વિડીયોમાં જે તમે સપોર્ટ કરેલું છે એવો અમારા આ વિડીયોમાં પણ સપોર્ટ કરજો. તો મળીએ નેક્સ્ટ પોઈચા મંદિર. સૌથી પહેલાં તો આવી ગયા છે અમે મંદિરના મેઇન ગેટ ઉપર અને અહીંયાથી છે પોઈચા જેવું કે નીલકંઠ ધામની મેઇન એન્ટ્રી. અમે તમને બતાવીશું કે અહીંયા કેટલા એવા સ્થળ છે જે ફરવાલાયક છે અને કેટલા એવા મંદિર છે, જે દરેક મંદિરના દર્શન અમે તમને કરાવીશું. તો અહીંયાથી આપણી જર્ની સ્ટાર્ટ થાય છે અને જોઈએ કે નીલકંઠ ધામમાં કેટલા એવા ફરવાલાયક સ્થળ છે. તો ચાલો આપણે મંદિરની અંદર જઈએ, તો મળીએ અંદર. મંદિરે જેવા ગેટની અંદર એન્ટર થઈએ છીએ તો પહેલાં જ હાથીથી બનાવેલો ગેટ, એવો વિશાળ ગેટ અહીંયા બનાવેલો છે. ગેટની બિલકુલ સામે સ્વામિનારાયણ ભગવાનની પ્રતિમા સિંહની સવારી કરતા ખૂબ જ સરસ એવા દ્રશ્ય નજરે પડે છે. તો તમે પણ પ્રતિમાના દર્શન કરો.
મંદિરના એક ગેટથી બીજા ગેટે જતા વચ્ચે સરસ મજાની ફોટોગ્રાફી માટે એવા અલગ અલગ બાગ આપેલા છે અને બીજા ગેટની સામે સરસ મજાની એવી મહાદેવની મૂર્તિ છે. આ છે રેસ્ટ એરિયા, એટલે કે આરામ કરવા માટેનું સ્થળ. તમે ગમે ત્યાંથી ગમે તેટલા જણ આવ્યા હોય અને થાકી ગયા હોય તો અહીંયા આરામ કરી શકો છો. અહીંયા ખરીદી માટે દરેક જણને દરેક વસ્તુ માટે અલગ અલગ શોપ બનાવેલી આપેલી છે, જે ખુદ અહીંયા મંદિરની જ છે. તો અહીંયાથી તમે આવો તો દરેક વસ્તુની ખરીદી કરી શકો છો. અહીંયાથી મેઇન ગેટેથી અંદર થઈને હવે જઈશું આપણે મેઇન સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા માટે. અને તમે નિહાળી રહ્યા છો મંદિરની સામેનો 360 ડિગ્રી વ્યૂઝ. અહીંયા ગૌમુખે સ્નાન કર્યા પછી જઈશું સીધા મંદિર તરફ અને ત્યાં અલગ અલગ દેવી દેવતાઓના મંદિર આપેલા છે, તો ત્યાં જઈને બધાના દર્શન કરીશું. તમે વિડીયો સ્કીપ ના કરતા અને બધા જ દેવી દેવતાના દર્શન કરો. અને તે ખૂબ જ વિશાળ છે, તો તમે પણ દર્શન કરો મેઇન મંદિરના.
જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ના ભૂલતા. તો મળીએ એક નવા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય અને જય સ્વામિનારાયણ.